નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. રેશનાલિસ્ટ લંકેશ ચક્રવર્તીનું પલ્લી પરિવર્તન અભિયાન શું છે? અમદાવાદના રેશનાલિસ્ટ લંકેશ ચક્રવર્તી રૂપાલની પલ્લીમાં કરોડોનું શુદ્ધ ઘી ઢોળવા સામે અભિયાન ચલાવી રહ્યા છે. જાણો શું છે તેમનું અભિયાન? 2025માં 127 દેશોમાં ભારતનું સ્થાન 105મું છે. 2025માં 193 દેશોમાં ભારતનું સ્થાન 130મું છે. બસ 2025 મુજબ 147 દેશોમાં ભારત 118મા સ્થાને છે. નીતિ આયોગના એક રિપોર્ટ મુજબ ગુજરાતમાં દર 100 બાળકોમાંથી 38 બાળકો કુપોષણથી પીડિત છે. રાષ્ટ્રીય પરિવાર સ્વાસ્થ્ય સર્વેક્ષણ મુજબ ગુજરાતમાં 1.5 લાખ બાળકો અલ્પવિકસિત છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ જેવા મુખ્ય શહેરોમાં બાળકોના કુપોષણની સ્થિતિ વધી રહી છે. આંતરરાષ્ટ્રીય ખાદ્ય નીતિ અનુસંધાન મુજબ ગુજરાતમાં 15થી 49 વયની 1.26 કરોડ મહિલાઓ એનિમિયાથી પીડિત છે. નીતિ આયોગના 2023-24 મુજબ ગુજરાત ભૂખ સૂચકાંકમાં 36 રાજ્યોમાં 25મા સ્થાને છે. કુપોષણની સ્થિતિ ત્યારે થાય છે જ્યારે કોઈ વ્યક્તિના આહારમાં અપર્યાપ્ત માત્રામાં પોષક તત્વ ન હોય. કુપોષણના કારણે બાળકો અને મહિલાઓમાં અનેક પ્રકારની બીમારીઓ થાય છે. 30 સપ્ટેમ્બર 2025ના રોજ ગાંધીનગરથી 15 કિલોમીટર દૂર આવેલા રૂપાલ ગામે નવરાત્રિમાં નોમની રાત્રે દર વર્ષની માફક વરદાયની માતાની પલ્લીમાં આશરે 25 કરોડની કિંમતનું શુદ્ધ ઘી રસ્તા ઉપર ઢોળી નાખવામાં આવશે. શું આ આઘાતજનક નથી? શા માટે આ ઘી ઢોળાય છે? માત્ર અંધશ્રદ્ધાના કારણે વર્ષોથી ગામના નિર્ધારિત 27 ચોકમાં એકઠું થયેલું કરોડો રૂપિયાનું શુદ્ધ ઘી પલ્લી ઉપર ઢોળીને ધૂળિયા રસ્તાઓ શુદ્ધ ઘીથી રેલમછેલ કરાય છે. દર વર્ષે આ જાહેર બગાડ થાય છે. લાખો માણસોના પગ તળે કચરાઈને ધૂળમાં મળેલું કાદવવાળું ઘી પરંપરાના નામે ગામના વાલ્મીકી સમાજના લોકો સફાઈના નામે લઈ જાય છે. અનેક પ્રકારની મથામણો બાદ તેમાંથી થોડું ઘણું ખાવાલાયક ઘી નીકળે તે જીવન નિર્વાહના ભાગરૂપે ગરીબાઈને કારણે ના છૂટકે જાત ઉપયોગમાં લેશે. આઝાદીના 75 વર્ષ પૂરા થયા પણ આપણે અંધશ્રદ્ધાઓને કારણે ખાદ્ય ચીજોનો માનવ વપરાશની જગ્યાએ બિનજરૂરી મોટા પાયે થતો બગાડ અટકાવી શક્યા નથી. બીજી અંધશ્રદ્ધા પણ ખતરનાક છે. આ પલ્લીમાં અંધશ્રદ્ધા રૂપે બાધા આખડીવાળા કુમળા બાળકોને ધાર્મિક વિધિના નામે લાખોની માનવ ભીડમાં પલ્લીની ભળભળતી જ્યોત સાથે સ્પર્શ કરાવવાનું ક્રૂરતાભર્યું કૃત્ય થાય છે, જેમાં બાળક રડતું, કકળતું, હિજરાતું એક જગ્યાએથી બીજી જગ્યાએ અનેક અજાણ હાથોમાં ભમરાતું ફંગોળાય છે. રૂપાલ ગામમાં વરદાયીની માતા ટ્રસ્ટના અધ્યક્ષ મામલતદાર છે, છતાંય આ બગાડ અટકી શક્યો નથી. શુદ્ધ ઘીના બગાડ બાબતે રેશનાલિસ્ટ લંકેશ ચક્રવર્તીએ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરતા રીટ પિટિશન નંબર 7576/1998 હાઈકોર્ટે લોક જાગૃતિ પર ભાર મૂક્યો હતો. એટલા માટે લંકેશ ચક્રવર્તી અને તેમની ટીમ આ બાબતે જાગૃતિ અભિયાન ચલાવે છે. એક બંધારણના આર્ટિકલ કલમ 51AH મુજબ વૈજ્ઞાનિક અભિગમ કેળવવાની અને અંધશ્રદ્ધાના નામે ખાદ્ય પદાર્થોનો બગાડ અટકાવવાની દરેક નાગરિકની અને સરકારમાં બેઠેલા અધિકારી મંત્રીઓની ફરજ નથી? રૂપાલ ગામે ચડાવવામાં આવેલા શુદ્ધ ઘીમાંથી તેને હાઇજેનિક રીતે મંદિરમાં સાચવી રાખવામાં આવે અને ટોકન જેટલું ચમચી ભરીને ઘી ચડાવી બાકીનું શુદ્ધ ઘી ફરી વપરાશમાં લેવાય તેવું આયોજન ન થઈ શકે? નંબર 3, પેટે આવેલા દાન પેટે આવેલા શુદ્ધ ઘીની યોગ્ય વ્યવસ્થા કરી લાડુ, શીરો કે સુખડી બનાવી પ્રસાદ રૂપે આપી ન શકાય? નંબર 4, વિકલ્પ તરીકે આ શુદ્ધ ઘીને વ્યાજબી ભાવે વેચાણ કરી તે આવકમાંથી ગામના વિકાસલક્ષી કામો, પાકા રસ્તાઓ, સુંદર બાગ બગીચા, લાઇબ્રેરી, આંગણવાડી, પ્રાથમિક શાળા, સ્કૂલ, કોલેજ, હોસ્ટેલ, હોસ્પિટલ, અનાથ આશ્રમ, ગૃહ ઉદ્યોગ, બાળ અને મહિલા કલ્યાણ કેન્દ્રો વગેરે વ્યવસ્થા ઊભી ન કરી શકાય? નંબર 5, શાળામાં સોરી, ગામમાં ઢોળાયેલું અગાધ થઈ ગયેલા ઘી ભેગું કરવાની સફાઈ કામદાર સમુદાય માટે ધિક્કારજનક પરંપરા સરકારે અટકાવવી ન જોઈએ? નંબર 6, સગીર બાળકો ઉપર પલ્લીની ભડભડતી જ્યોત સાથે સ્પર્શ કરાવવાની ધાર્મિક વિધિ પણ બાળ કલ્યાણની વિરુદ્ધ નથી? ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે પૂજા વિધિ માટે ઘી વપરાય તેમાં હાઈકોર્ટ માથું ન મારી શકે, બરાબર, પરંતુ બગાડને પૂજા વિધિ કહી શકાય? વળી તે ઘી એકત્ર કરતા ગરીબોની લાચારીનો, અપમાનજનક સ્થિતિનો વિચાર કરવાનો કે નહીં? શું માનવ ગૌરવને હાનિ પહોંચે તેવી કોઈ પ્રવૃત્તિ પ્રત્યે હાઈકોર્ટ મોં ફેરવી લે તે ઉચિત છે? નંબર 8, અનેક પડકારો વચ્ચે લંકેશ ચક્રવર્તી અને તેમની ટીમ આ અંધશ્રદ્ધા સામે અભિયાન ચલાવે છે. શું ગુજરાતના જાગૃત એમએલએ, એમપી, સ્વતંત્ર મીડિયા પ્લેટફોર્મ, એક્ટિવિસ્ટો, યુવાનો, મહિલાઓ પલ્લી પરિવર્તન અભિયાન માટે અવાજ બુલંદ કરશે? આ અંધશ્રદ્ધા, ગાંડપણને આપણે પડકારીશું. BOTAD Dastak news, LD Makwana, Botad.